ઘરે તો ભાઈ ધુસાળા હાલે છે. જો આમ આખા ઘરમાં રમણ ભમણ રમણ ભમણ મજા. બીજી બોટલ કાઢી છે ને હવે એમાં પાણીમાં ભરાવે છે મરસીડો. એટલે
આપણે બધા ભાઈબંધ એક રિક્ષા લઈ લેવી.
હાલો, ગુડ આફ્ટરનૂન. હું છું અલોક મહેતાને સ્વાગત કરું છું તમારું બધાનું મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. ફાઇનલી આજે દિવસ આવી ગયો કે આપણો ભાઈ સટુડિયો છે ને આમ જોવો સાફ થાય છે આખો. ઘરમાં હાલે છે ધૂઝાળા, મમ્મી કરે છે બધું સાફ. આમ જોવો આ પથ્થર બથ્થર ખાલી કરી નાખ્યો છે, આખો રૂમ ભરી મેક્યો છે. આ બાજુ જોવો બધું ખાલી કરી નાખ્યું ને બહાર આ બેન બા કામ કરે છે. આમ જોવો આમ આખા ઘરમાં રમણ ભમણ રમણ ભમણ પીડ્યું છે. કેમ કે દિવાળી આવે છે ને એટલે ધુજાળા આવે છે ને માડી અહીંયા આરામ કરે છે. હવે માડી શું થાય? વાયગાસ કેટલા ખબર બતાવું તમને. આમ જોવો, ઓ 3:30 થઈ ગયા. એટલે જ મોડો ચાલુ કર્યો. આપણે હુતા હતા, હું ઉઠ્યો 11 વાગ્યા પછી નાહી ધોઈને ફ્રેશ થયો 12:30 એકે. પછી મેં કીધું હાલો વ્લોગ ચાલુ કરીએ. આજ તો થાકોડો બહુ હતો ને એટલે હુતા આપણે. આજ આઈટીઆઈ રજા હતી, શનિવાર હતો ને એટલે. ઘરે તો ભાઈ ધુજાળા હાલે છે. આપણે લઈ લીધું પાવર બેગ અને અરે સ્વિફ્ટની ચાવી લઈ લીધી અને માઇકે લઈ લીધું. વોઇસ ઓવર કરવાનું છે આપણે મિની વ્લોગનું, પણ માઇક કયું છે દેખાડવાનું નહીં, ખોટું પ્રમોશન હું કામ કરું મફતમાં. હા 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 હા, આપણી પલટીના સામી દેખાણી, અહીંયા આપણી શિફ્ટુડી દેખાણી. અનલોક કરી લેવા જો અને અંદર વૈયા થાય. આપણે વોઇસ ઓવર કરવું છે. હાલો થઈ ગઈ અનલોક, અંદર બેસીએ શાંતિથી અને વોઇસ ઓવર કરી નાખીએ મસ્ત મજા. બીજો હું તો કૂતરું નીકળું હેઠેથી. વાગ્યા છે કેટલા આમ જોવો, જો 3:54 થઈ છે. સ્વિફ્ટ ની અંદર આવી ગયા, વોઇસ ઓવર કરી દે હવે આપણે ચાલુ. કેમ કે સ્વિફ્ટમાં છે ને ભાઈ અવાજ બહારનો કાંઈ ન આવે. જોવો તમને સંભળાતું હોય છે, કાંઈ બહારનો અવાજ ન આવે. આ જોવો ઓપન કરું ને વિન્ડો, જોવો તમે કેટલો કકળાટ સંભળાય. પણ સ્વિફ્ટ ને જેવી જ બંધ કરી દે ને જરી કે કકળાટ ન સંભળાય. અને પ્લસ કે જોવો અહીં શિફ્ટુડીમાં છે ને આમ જોવો બધું ઓટો છે આપણે, એટલે વાંધો આવે એમ નથી. ઘડીકમાં બધું અનલોક થઈ જાય ને લોક થઈ જાય, એટલે કોઈ જોઈ ન શકે. પ્લસ કે છે ને આ મિરર એવા છે કે બહારથી કોઈ ન જોઈ શકે, અંદરથી જોઈ શકીએ આપણે, એવું છે સિસ્ટમ વાળું છે બધું. આપણે હવે વોઇસ ઓવર કરી દઈએ ચાલુ. થોડો ઘણો આરામ કરી લીધો, હું ઘડીક સુઈ ગયો હતો ને વાગે ગયા છે કેટલા આમ જોવો તમે 6 વાગે છે, 6 માં 10 મિનિટની વાર છે ને બેન અહીંયા જો શું કરે છે, શું કરશો હે?
શરબત બનાવો.
એ શરબત બનાવે છે, લીંબુ શરબત. ને આપણે જવું છે ગામમાં. ભાઈ ગામમાં શું લેવા જવું છે મને નથી ખબર. એ આ ફૂટી જાત જો, આ મમ્મી આયા રખાય, ફૂટી ગયું. ના ભાઈ સારું છે એમ થોડું ફૂટે. મમ્મી હજી કામ કરે છે. આ બધું તો ધુજાળા કર્યા ને એટલે બધું ટીંગાડ્યું છે ને બાકી ઘર થઈ ગયું છે આખું ક્લીન એ ક્લીન. આમ જોવો બધી બાજુથી ક્લીન કરી નાખ્યું છે. અંદરનો આપણો સ્ટુડિયો જોરદાર બધું ગોઠવાઈ ગયું છે. લાઇટ કરીને સાંજે દેખાડે, અત્યારે ટાઈમ નથી. અત્યારે જવું છે મારે ને ટકાને ચિંટુને જવું છે જેસર રોડે આટો મારવા. તો આના ઘર પાસે આવ્યા ને વાહ ચાલ્યા. આ ધંધી ના કરે છે. બીજી બોટલ કાઢી છે ને હવે એમાં પાણીમાં ભરાવે છે મરસીડો. સીધી રાખ આમને મો શકતો શકતો અંદર નાખ દે છે. જો ખેલ કરશે હો ભાઈ. એ ભાઈ ઘડી આ બાજુ નો ઘા કરતો.
હા જો માતાજી સુખી રાખે આવાને, આમ જો વાતો કરી રાખે તો જો
છે. સગેવો સગેવો.
એ ચાલુ જ છે લે. એ એ જો આ કેટલાક છે આવા. જો બોટલ ની આવ દેવાય દેવાય હું શું હજી છે? આ કેટલાક લાવ્યો છે? હવે ક્યાં પડે? બીજું કઈક ગોતો હવે. ઓલા નાળામાં ઘા કર, હાલ હાલ હાલ, આમાં ઘા કર.
એ ભાઈ
એ ઝાડવામાં નો હોય, એ ઝાડવામાં નો હોય.
પીપળો એમે હળી ગયો છે. એ અહીંયા પર જા કાંઈક નીકળવો.
કોઈક ની દિવાલું પાડશે ખરા.
એ ન્યા ને ઉપર નહીં થોડો.
હા બા હવે સગવો ખમી થઈ ગયા.
જોજે જોજે.
હાલ હાલ હળગાવી નાખ ન્યા, એ કાંઈ નો થાય, હળગાય હાલ. જો અહીંયા છે મરસીડો, તો દેખાય અહીંયા. જો એ એ એ એ એ સાઈડમાં સાઈડ પાડી દીધી હો. ફટાકડા ફોડી લીધા ને હવે જઈ જેસ રોડે અમે તને.
મરો મરો.
હા એમ
લાય અહીંયા.
જો બ્લોગર નવો જઈને
હાલો, જય હો જય હો.
જેસર રોડે આવી ગયા છે, પાન પાન ચડાવી લીધા ને પિન્ટુ કઈક કેવા માંગે બોલ તો.
આપણે બધા ભાઈબંધ હતો એક રિક્ષા લઈ લેવી જો.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
હા પછી
આમ ગામમાં નીકળે લાગી જાય કે નહીં આ બધા આવ્યા ખરેખર. આ પલટીના પલટીના છે ને આ માથાકૂટ મૂકી દે. એક રિક્ષા મારે આમ ભરો ને કેટલા 7 8 આમ કઈ ઘટે જ નહીં.
સીટું કેમ બેહારવાની?
રિક્ષા ભાડે એટલે કે આ જ હશે ઈ કે બીજું કોઈ ન હોય.
ભાઈ આપણે ઓલા જૂના ભાઈ ને ભૂપતભાઈ કેસેટ વાળા
હા
એની સાઉન્ડ સિસ્ટમ મૂકી દેવી છે.
રિક્ષામાં સીટું કેમ નાખવાની?
ત્રણ પાછળ બે તો એક એની બાજુમાં, એક એના આ બાજુમાં, બે આપણી બાજુમાં.
હા હા કેદી લેવીશ?
એકાદ મહિનામાં લે દિવાળી ઉપર ઉદઘાટન કરે. આ જો આમ
રિક્ષાઓ લેવી બોલો લ્યો.
પૈસા થોડાક છે ને વ્યાજે લેવા પડશે.
નેવડા ગેટમાં નીકળે હોય ને આમ ને કે આમ નહીં, આમ જો આમ રિક્ષા નીકળે.
આ બધા આવી ગયા આ કે ગેંગ
હા, એ કે આ જ હશે. એમાં એકાદા વ્લોગર ને તો હારે જ રાખવાના.
અરે કોઈને આમ કોઈ ના જ ન પડે. હાલ બા બેહી જાય હાલ.
બે દા મફત ભાડું ભાડું કઈ હોય જ નહીં અમારે. હું રખડવા હાટું રિક્ષા લેવાની વાત હાલે છે.
જગ્યા હોવી જોઈએ ને ભાડે બેહાડવા હાટુ તે આપણે જેટલા હોય.
હા આપણે જ એટલા હોય. આ ફાંકા મેકવા મળ્યો ટાટા પરમાં. આમ જો વરસાદ આવવાનું વાતાવરણ શું છે.
એવું નથી, થોડુંક ખવાઈ ગયું છે વધારે, પાન વધારે ખવાઈ ગયું.
પાનમાં લિક્વિડ વધારે નખાઈ ગયું, બીજું કઈ નથી. એવું જ છે ને.
હમણાં નિરાંતે અડધી કલાક પછી પાછું ઇન્ટરવ્યુ લેજો એટલે તમને જવાબ સારો
એટલે એમ કે ના ના આવીએ છીએ રેડી થી રિક્ષા નો લેવાય. આ બધા ફાંકા મેકે ટાટા પરમાં.
કરતા હોય કરી ખવાય.
ગામમાં આવ્યા તા હું ચિંટુડો ફટાકડા બટાકડા ફોડીને પછી આવી ગયા તો આલુ પૂરી ખાવા. તને ભૂખ લાગી સલા? ભલે તું હું મુહૂર્ત જોશ ખાવા માંડ.
હવે પછી રિક્ષા લેવા તો
રિક્ષા લેવી આણે ઉપાડો લીધો, ફાંકા મેકતો બંધ નથી થતો. પેટ્રોલ પંપે આવ્યા છે કાંસલેટ પુરાવા. જમી કારવી લીધું, ગામમાંથી આપણે આવી જતા ને હવે જવું છે પાછું ગામમાં. આપણે આમથી આમ આટા વાટવા. હાલો હાલો હાકો.
હું કેવલા?
મજા.
ફ્રી ફાયર નથી રમવી?
આપણે ક્યાં રમવી છે?
બંધ કરી દીધી.
કા કેટલા દિવસ?
આ બધા ગાંડા છે. જોઈ લે, ગાંડા ગાંડા હો બધા, જોઈ લે. એક, બે, ત્રણ ને બાકી રહેતો તો અંકુલ છેડો છે. જેસર રોડેથી આવી ગયા છે ભાઈ, અને હવે કાલથી પાન બંધ કરી દેવા તો ભાઈ, ફૂલ હોટ ફાટી ગયા છે. હવે પાન કાલથી બંધ કરી દેવા તો. અને અત્યારે છે ને એક્સેસ ને લઈને ઊભા છે અહીંયા મવા રોડે. જાવું છે આપણે છે ને અહીંથી આમ સીધે સીધું ને પછી આમ ક્યાં શું આવે ઠાકર ધણીએ જવું ભાઈ, ચીપ્સ ખાઈ હું આમ થોડી ઘણી ભૂખ લાગી, મેં કીધું હાલો ને આટો મારતા આવીએ. અને આ ભાઈબંધ જોવો દેખાતો હોય છે અંધારામાં, એ સ્નેપ લે છે. નીકળવું છે ઠાકર ધણીએ જઈને નાસ્તો કરીએ થોડો ઘણો. ચિપ્સ મગાઈ લીધી, અડધી ખાઈ લીધી, પછી ખબર પડી કે બ્લોગ ઉતારવાનો. હાલો હવે દાબી લઈ. 12:40 એટલે કે 1 વાગવા આવે છે ને ઠાકર ધણીએથી હવે નીકળીએ છે. ઘરે આવી ગયા છે ભાઈ અને વાગી ગયા છે ફીટ 1. અને હવે ભાઈ ઘરે આવી ગયા છે તો એડિટિંગ બેડિટિંગ કરવાનું ચાલુ કરી દઈને હુઈ જાય આપણે વહેલા. તો તમને બ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. અને હું તમને મળું એક આવા જ નવા બ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.